હા આપણે કોઈકને કહીએ છત્રીની છાતી હોય તો આવી જજે બાજવા માટે અત્યારનો સમય નથી બાજવાનો અને બાજતા જ નહીં હા અને હું તો વિરોધી છું આ બધું કરાય જ નહીં કલમનો જમાનો છે કલમથી પાડી દેવાય હા આપણે તો ખોટિયું ને બધી લાકડીઓ રાખીએ છીએ પણ એ હવે કરવા જેવું નથી હા એમાંય જો માથાના ભાગમાં વાગી જાય ત્રણસો હાથ નો કરા અત્યારનો કાયદો નથી સા બહુ નથી સારો એટલે બહુ સારો છે પણ આપણે આ કરવા માટે સારો નથી હા પણ સાહેબ આપણામાં એવી એવી રીતે કહેવાય છે તારામાં તાકાત હોય તો આવી જશે છત્રીની છાતી હોય તો પણ સાહેબ આ ભારત દેશ આ આપણો હિન્દુસ્તાન કેટલો ભાગશાળી છે 56 ની છાતીવાળો ભાઈડો વડાપ્રધાન આપણને નરેન્દ્ર મોદી નામનો વડાપ્રધાન મળ્યો છે દુનિયાને દેખાડી દીધું કે આ હિન્દુસ્તાનની તાકાત શું હોય હા હું નથી ઓલો ભાજપ વાળો નથી કોંગ્રેસ વાળો આ પાછો ચોખોટ કરી દો કોકને એમ થાય કે કવિરાજ ભાજપ વાળા લાગે છે કે ના ના આપણે એમાં હેમાય નથી નહીં ભાજપ

હું કર્ણના રથને વીસ ગજ ઠપકારી દઉં એક બાણ ઠપકારું ને ત્યાં વીસ ગજ આગળ ઠપકારી દઉં છું અને ઈ કર્ણ છે ઈ આપણા રથને પાંચ ગજ ઠપકારે એમાં તમે એના વખાણ કરો છો એને સાબાશ્રી આપો છો એટલે ક્રિશ્ને કીધું અર્જુન તને નહીં ખબર પડે કર્ણની તાકાત શું છે એ તને ન ખબર પડે કેમ પ્રભુ કે આ ચૌદ બ્રહ્માંડનો નાથ હું કૃષ્ણ તારા રથની માથે છું તને એમ છે કે આ યુદ્ધ તું કરસ હું કૃષ્ણ પોતે છું તારા રથ ની માથે બે માથે હનુમાન બેઠો છે તારે કર્ણની તાકાત જોવી છે તો હમણાં હું અને હનુમાન એ તારા રથ થી નીચે ઉતરી જઈએ પછી ખબર પડે કે તું કેટલાક પાણી સામે ઠપકારી રાખે આ તો મેં પ્રતિજ્ઞા લીધી છે કે મે હું પ્રાણ અર્જુન કો અર્જુન હે પ્રાણ મેરો ઓર અર્જુન કી જીવનો સી જો જીવની હમારી હે હા સાહેબ દુશ્મન નો ખા ખાણવો પડે આ મારો દુશ્મન તો છે નહીં ભાઈડો વડાપ્રધાન છે આપડો વડાપ્રધાન છે કોંગ્રેસીઓ નો વડાપ્રધાન જ કહેવાય ને આપ વાળો નો વડાપ્રધાન જ કહેવાય પણ ચારણ છું ને એટલે જે કામ સારું કર્યું હોય એ તમે ન વધાવો તો તમે નગુણા કહેવા હા આપણે ઓલી દાઢી બાપુ બહુ બોલે છે હા પણ હમને એક બહુ મજા આવી હમને ઈ સંસદમાં એ બોલ્યો કે મર્યાદા પુરુષોત્તમ રામ સાહેબ એટલું તો બોલ્યો એટલું તો એને મોઢામાં કાઢવું પડ્યું કે મર્યાદા પુરુષोत्तम રામ હા રામ બોલી ગયો ને એટલે હવે પરમાત્મા એને સરસ બધી કુબુદ્ધિ માંથી કાંકરી ચાળા થયેલા એટલે ત્યાં જઈને એને પ્રવચન આપ્યું કે જબ મોદી હિમાલય મે ચલા જાયગા યોગી મઠ મે ચલા જાયગા તો હિન્દુઓ તુમે બચાને કોણ આયેગા એટલે મારો અવાજ તો ત્યાં સુધી પહોંચી કે એમ છે નહીં હું કોઈ લોકસભાનો મેમ્બર નથી નથી હું રાજ્યસભાનો કોઈ સાંસદ કે હું એને ત્યાં જઈને સંભળાવી શકું પણ હું પ્રયત્ન કરું કે જેમ જો કદાચ કોઈ રીતે પૂગે તો એને જો ફેર પડે તો જબ મોદી હિમાલયમાં ચલા જાયગા ઓર યોગી મઠમે ચલા જાયગા તો તુમે બચાને કહોને આવેગા મારે એને કેવું છે કે ઈ યોગી અને ઈ મોદી અને ત્રીજો વાણીઓ સા આ ત્રણેય ભેગા થઈને તારા હૈદરાબાદને ક્યારે અમે હનુમાનગઢ કરી નાખશું ને એની તને અમે ખબર નહીં પડવા દઈએ ઈ આપણી તાકાત છે આ બાપુ બીજી વાત કરું કે હમણે યુપી નો અલીગઢ કરીને એક જિલ્લો છે હા એને આપણે યોગીય બોલો બાંઠ્યું છે ને ભગવાનમાં શું તાકાત છે ભગવો જેને ધારણ કર્યો છે શું તાકાત છે સાહેબ હાય આ નીચા હોય એટલે એવું ન માનવું કે કાંઈ ન કરી શકે ના ના એ તો જમાવટ તો કરી શકે ભાઈ આ અલીગઢમાંથી હરિગઢ કરીને ખૂલ્યો એને હા અલીગઢ જિલ્લાનું નામ હતું એમાંથી કાઢીને કોઈ કાઢો ન જોઈએ હરિગઢ કરી નાખ્યું કોઈ કંઈ કરી આખું જાવ ઓલો ફારોખો અબ્દુલ્લા એમ કે કે ત્રણસો હિત્તેર હટશે એ અરે ત્રણસો હિત્તેર હટાવવાની વાત કરશો તો લોહીની નદી ઉવે એ હટાવી દીધી જાઓ

આપડે બધું એ વાતોમાં માં જાઉં બાપુ હમણાં જો હજી મને એક વાત યાદ કરી દઉં છે હા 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 પણ બાપુ હમણાં આ બધા એકબીજાના ટેકા માગવા નીકળ્યા છે મહાસંગઠન થાય છે એટલે એમાં બધા એકબીજાના ટેકા માંગતા હતા ને એમાં ડાયા માણસે કીધું કે ભાઈ આ બહુ ટેકાવાળું ન કરાય આપણું નહીં હાલે બુટ ભવાની ને મેલડીને અને દ્વારકાધીશ ને પ્રાર્થના કરીએ ડાયોભાઈ કંઈક સમાજનો કોઈક એવો અગ્રણી થઈને આવે કે કઈક આપણા હા આપણો અવાજ બને સાહેબ આપણી જે તાકાત છે હા એને આની તો જરૂર છે નહીં હવે કે એમાંથી કમાઈ લેવું નહીં કઈ તો એ છે ને છે કે નહીં મને ખબર નથી પણ હું પ્રાર્થના કરું છું કે આવે ચારણ ની પ્રાર્થના છે ને એ ફળે એ યાદ રાખ હા પણ એ લોકો અંદરો અંદર વાતો કરતા હતા તારે જરૂર છે ટેકાની ભાઈ મારા અને મારે જરૂર છે કેશની હાલો પથારી ફેરવીએ દેશની એટલે બીજાએ પહેલાને કીધું કે મારા ટેકાથી તારી સરકાર લાંબી નહીં આવે એટલે કે છે કે છ મહિના હાલે તોય ગંગાજી નાયા અને વર્ષોની વાર્તાયુ મેલો મારી હાથ પેટી બેહીન ખાય બસ મારે એટલો જ ભરવો છે થેલો હાલો પથારી ફેરવીએ દેશની સાહેબ હા વર્ષો સુધી જેણે આ દેશની પથારી ફેરવી છે ભાઈ તારો કોંગ્રેસ કોલસો કાળો એ દોયેલ માં ધાબા પાડે રે જી આમાં કોઈ કોંગ્રેસી હોય તો માઠું ન લગાડતા હો ભાઈ હા પણ એ લોકો કાંડ જ એવા કર્યા છે તો થાય શું ભાઈ કોલસા કાંડ ને ટુજી કાંડ ને ત્રીજી કાંડ ને ફોરજી કાંડ ને ભાઈ તારો કોંગ્રેસ કોલસો કાળો એ પાડે હા પણ હું કઈ જોઉં કઈ પ્રચાર નથી કરતો પણ અબકી બાર ચારસો કે બાર જે છે એ તો બરોબર છે પણ આ આપડી એટલી ફરજ બને છે કે છવ્વીસ છવ્વીસ જે સીટો છે ગુજરાતની જે લોકસભાની છવ્વીસ સીટો છે એ છવીસ સીટ સાહેબ પાંચ લાખ થી વધુ એટલું કરી ચાલીસ હજાર મંદિરો આપણા તોયડા છે મુગલોએ આ યાદ રાખજો આપણે એમની તરફ કોઈ આપને કોઈ વાંધો નથી કોઈ તકલીફ નથી પણ આપણો કાંકરી તાળો કરે તો નથી

કાલ જયારે અગિયાર દીકરીઓને અહીંયા ભાઈ કન્યાદાન કરવા જઈ રહ્યા છે ડાય તોઈ દીકરી હંઘરી ને કામ કરા હરફ હંઘરા કરે નહીં કોઈ કિસનિયા ડાય તોઈ દીકરી હંઘરી ને કામ પણ એ જીણા જીણા લગ્ન ગીતો છે અત્યારે હવે કોઈ ગાતું નથી પણ મને ખૂબ ગમતું લગ્ન ગીત છે કે ਕਰੀਓ ਮਾਟਕ ਆਏ ਸੇ ਲੈ ਕੋਈ ਇੱਕ ਨੂੰ ਨਾਮ ਨਹੀਂ ਲੈਂਦਾ ਪਰ ਅਸਵਾਰ تھا

અને એમાં હારો હાર ઢોલીડો ઢોલ વગાડતો હોય એ મોજ આવી ગયો હોય અને શરણાઈ વગાડતા હોય ત્યારે પછી તમે જે અહીંયા અત્યારે ઢોલ કરો છો ને એને ત્યાં વરરાજા ને આખા એ જાનૈયા બધા આમથી આમ આમથી આમ રીઝવતા હોય ત્યારે એ જવાબ દે અમે ઢોલીડા ત્યારે ઘડી ગેડિયા ગેડિયાનો ઠાકર એની મને યાદ કરવાનું મન થાય ત્યારે ગયું હશે ગોલ મીઠી હાકર અને યાદ એટલે કરું કે મે મહિનામાં ભાગવત સપ્તાહનું આયોજન હરિદ્વાર ખાતે ત્યાં ભગવાન દાસજી કરે છે અદ્ભુત આયોજન કરે છે આ કાળવાનાથની જગ્યાના મહંત ત્યાં બાપુ મોટા બાપુ પોતે કરે છે અને એનો બાપુ એના પણ મુખ્ય યજમાન એ ડાયાભાઈ છે હા એ આખા જ કથાના મુખ્ય યજમાન એટલે આપણે એકવાર ડાયાભાઈને જોરદાર તાળીઓથી વધાવો આ જેવો નામ છે એવા ગુણ છે એનામાં હા ડાયાભાઈ નામ ને એટલો જ ડાયો માણસ છે ત્યારે गोलमे मिटी छै हाकर हिलोत गोलमे मिठी छै हाकर मनेवा लोभ छै मरो रोटी आर नोट भाकर हे मनेवां लोभ Cocker! <laughs> Yank <Parker. laughs> मुड़ना no, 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 no. I don't know. I don't know.

મા દૂધ ન પીવું દૂધ ખારા લાગે હું ન પીધું કા બાપ કે માં રાજના માણસો મારી ભગર બહેને લઈ ગયા છે અને જો ભગર બહે ન આવે ત્યાં સુધી હું દૂધ ન પીવું અને સાહેબ મેલડી પાસે દીવો કરીને બેઠેલો અને આખું રાજ છે એ સાયલાના રાજનો પરિવારનો નાનામ નાનું બાળક હોય બે વર્ષનું બાળક હોય એ ખોડિયામાં થૂણતું હતું એટલે ભુવાઓને ને બોલાવ્યા ઇમલીઓને બોલાવ્યા ડોક્ટરો ને બોલાવ્યા તમે ને બોલાવ્યા લઈ આવ્યા છો એ હોના ને હાકળે બાંધી ને પાછી ભગલાના નાની ઝુંપડી એ પાછી બાંધી આવો નહીં ત્યાં સુધી તમને આમાંથી કોઈ ન છોડાવી શકે એમ આવું હોય ખરું ઘણીક વાર આવું કઈ ન હોય અને સાહેબ અને પછી કીધું કોઈ ભુવા એ ભાઈ મારું માની જાઓ અને કોઈ પરિવાર માં ડાયો ડાયો માણા હોય ને કોઈ એને કીધું કે આવું હોય તો હોય ખરું હો આપણે બળજગરી થી લઈ આવ્યા છીએ આપણે દિયાવી જોઈએ અને સાહેબ આખો રાજ પરિવાર ધૂણતો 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 એ હોનાની હાકળે બાંધી ભગર બે એકના હાથમાં છે અને આખો પરિવાર આવે છે અને ત્યાં આવ્યો પરિવાર અને ત્યાં તો પગલો દેવી પૂજક એનું નાનકડું એવું ઢોકડું છે ને ત્યાં મેલડીના નામનો એક દીવો કરીને બેઠો છે એક ઘી ઘરમાં નહોતું તેલનો દીવો કરીને બેઠો તો હવે લઈ આવ્યું તો તું લઈ આવ્યું મારે

ફોના ના ખીલે બાંધી ફોના ની હાકળ હતી અને પછી ભગર ને દોઈ ને એમાંથી દૂધ માએ તાહળીમાં માં લીધું ને ઈ તાહલી લઈ પાછી બગલા પાસે ગઈ ને બગલા માથે હાથ ફેરો તો ફેરોતા ઈ માએ દૂધ પાયું અને પછી ઈ માને કેટલો વાલો હશે અને 24 કલાક એણે માનો માનવો કર્યો પણ ઈ કેવો એ વાલો લાગે માને વાલો લાગે દિલડો માનવો વાલો લાગે